નર્મદા કંપનીનું થ્રેશર વેચવાનું છે, જે વિડીયોની અંદર તમે થ્રેશર જોઈ શકો છો. આ થ્રેશર ભાઈને વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં તમને થ્રેશર જોવા મળશે. તમે વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો થ્રેશરની. નર્મદા કંપનીનું થ્રેશર તમને જોવા મળશે. આખું સારી કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે થ્રેશરના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. એટલે જે કોઈને લેવું હોય તે વિડીયો આખો જોજો, એટલે થ્રેશરની બધી તમને માહિતી મળી જાય. મોડલ, કિંમત, બધી વાત આપણે વિડીયોમાં કરી દઈશું. જોવા ક્યાં મળશે તે બધી વાત આપણે વિડીયોમાં કરી દઈશું. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો થ્રેશરની. સારી કન્ડિશનમાં તમને થ્રેશર જોવા મળશે. ઓછી કિંમતમાં થ્રેશર વેચી દેવાનું છે ભાઈને. તમે વિડીયોની અંદર થ્રેશરની કન્ડિશન જોઈ શકો છો. આખી આખું થ્રેશર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. નર્મદા કંપનીનું થ્રેશર જોવા મળી જાય છે તમને. કિંમતની વાત કરીએ તો થ્રેશરના કિંમત ભાઈએ રાખેલી છે પાસઠ હજાર. માત્ર પાસઠ હજાર કિંમતમાં થ્રેશર ભાઈને વેચી દેવાનું છે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના માલિક ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. આખું સારી કન્ડિશનમાં થ્રેશર છે. કંપની કન્ડિશનમાં થ્રેશર જોવા મળી જાય છે. સડો અને એવું તમને ઓછું જોવા મળશે. તમે જોઈ શકો છો, કાટ અને સડો તમને ઓછું જોવા મળશે. તેના સારણા પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. સાઈડમાં સારણા પણ આપેલા છે. બધા થ્રેશરની સાથે આપી દેવાના છે. ત્યાર પછી તમને આ થ્રેશર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાડુઈ, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ, ઘનશ્યામભાઈ પાસે તમને આ થ્રેશર જોવા મળશે. રાજકોટ જિલ્લામાં ઘનશ્યામભાઈ પાસે જોવા મળી જાય છે. ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે તમારે જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. એટલે જતાં પહેલાં તમારે ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં તમારે ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.